ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં.
એટલે એના માટે પણ તમે કરી શકો. બસ તમારે આ નીચે પણ આ જ કહેવાનું છે કે મોટા ઘણા બધા આ વાળા કરી દીધા તો આપણે ચૌદ જ થઈ, હવે કેટલી થઈ ગઈ? કોઈ કોઈ ને કોઈ રીતે એ ગણિત સાથે જોડાયેલી છે. તો સાહિત્ય અને પાયલબેન કે ગયા વખતે છૂટી ગયું તો એનું ફરી વખત યાદ કરાવી દઉં. હમણાં સાહેબે, અનિલ સાહેબે પણ આપણને કીધું, અનિલભાઈએ જાદુ પિટારા, આ પણ એક ભાગ છે, પણ એક નવો તમે કદાચ તમારા મોડ્યુલમાં જોયું છે, નવા સાધનો અલગ અલગ આપેલા છે. એ જાદુ પિટારા જે મેં જોયું એ અમારા માટે જાદુઈ છે, એટલે આપણા માટે પણ એવા પ્રકારના સાધનો આવવાના છે. કારણ કે તાલીમ વખતે સાહેબે કીધું છે કદાચ ત્યાં પહોંચી જશે તો તમે બતાવી શકશો, પણ એમ કાલે એ બતાવી શક્યા નહોતા. એટલે આ જાદુઈ પિટારા એક નવા એવામાં બધા ડબ્બામાં બેઠા હતા, એક માણસ ઊભો થયો અને બારી નામ બંધ કરી દીધી. બીજી સીટથી બીજો ઊભો થયો, જઈને આમ ખોલી નાખ્યો. પાછો ઓલો ઊભો થઈને ફરી વખત બંધ કરી. બાજુમાં મજા આવી, મજા આવે નાસ્તા છે બાજુમાં તો આપણને બહુ મજા આવે. એટલે ફરી વખત ઊભો થયો, મમ્મી બંધ ખુલી પાછી ખોલી નાખી ધાડ કરી. એટલે બીજા એક વખત બંધ કરી, શરૂ થયું. ઘડીક તો મજા આવી, પણ ધડ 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 એક ધારું થયું ને કે બીજા કંટાળા કે હવે તો મજા નથી આવતી. એટલે એક જણો ટીટીને બોલાવે, આ હુવાય નથી દેતા, એક ખોલે ને એક બંધ કરે. એ કે ટીટી આવ્યા ને કીધું કે ભાઈ શું છે? એ કે મને ગરમી લાગે છે એટલે હું ખોલી નાખું છું. કે બીજો કે તને ગરમી લાગે પણ મને ઠંડી લાગે એટલે હું એટલે હું બંધ કરી દઉં છું. એક કે ગરમી લાગે, એક કે ઠંડી લાગે. એટલે ટીટી વિચાર્યું કે એમ કરું, અડધો કાચ ખુલ્લો રાખું, અડધો બંધ કરું. એટલે ટીટી ગયા, જઈને આમ બારીમાં હાથ નાખ્યો ને તો હાથ હોકરા ઉપર બેઠો, કાચ જ નહોતો, બારીમાં કાચ જ નહોતો. એ ખાલી ફ્રેમને ખોલ બંધ કરતા.
મામાના દેશમાં
રૂપાળી પરીઓનો દેશ ચંદા મામા,
રૂપાળી પરીઓનો દેશ ચંદા મામા.
પરી બની ઉડી જઈએ,
પરી બની ઉડી જઈએ,
એ પરી બની ઉડી જઈએ,
પરી બની ઉડી જઈએ.
ઓ ચંદા મામાના દેશમાં,
ચાંદા મામાના દેશમાં.
કાળી કાળી વાદળીનો દેશ ચાંદા મામા.
કાળી કાળી.